નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે કચ્છની ધરતી પર ભુજના માધાપરમાં ઉજવાયેલા એક ભવ્ય ધાર્મિક ઉત્સવના સાક્ષી બની. જી હા, ભુજ તાલુકાના માધાપર ગામે જૂનાવાસમાં સ્થિત શ્રી કાશી વિશ્વનાથ mahadev મંદિર, shiv મંદિર નો બારમો પાટોત્સવ તાજેતરમાં ખૂબ જ શ્રદ્ધા અને ઉમંગભેર ઉજવાઈ ગયો. આ ભવ્ય આયોજન કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ માધાપર ઘટક દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને ભાવિકો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ માધાપર ઘટકના પ્રમુખ શ્રી જયંતિલાલભાઈ વાલજીભાઈ વાઘેલાના અધ્યક્ષસ્થાને સંપન્ન થયો. આ પાટોત્સવના મુખ્ય દાતા તરીકે શ્રી લલિતભાઈ દામજીભાઈ પરમાર પરિવારે સેવા આપી હતી. માધાપર ઘટક વતી મહાસભાના પ્રમુખ શ્રી વિનોદભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી, મિસ્ત્રી સમાજવાડી અને માધાપર ઘટકના પ્રમુખ શ્રી જયંતિલાલભાઈ વાલજીભાઈ વાઘેલા દ્વારા દાતા પરિવારનું શાલ, શ્રીફળ, પુષ્પહાર અને મોમેન્ટો અર્પણ કરી ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત માધાપર મહિલા મંડળ, યુવા મંડળ તેમજ સમગ્ર સમાજ દ્વારા પણ દાતા પરિવારનું સન્માન કરાયું હતું. મહાદેવની પૂજા અર્ચના પણ કરવામાં આવી. પાટોત્સવના ભાગરૂપે સમાજ ભવનથી શિવમંદિર સુધી ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં સૌ ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે માધાપર ઘટકના સલાહકાર શ્રી ચમનભાઈ માધવજી ચૌહાણ, મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી તારાબેન રમેશભાઈ ટાંક, યુવા મંડળ પ્રમુખ શ્રી ભરતભાઈ જેઠાલાલ રાઠોડ, કચ્છ પ્રાદેશિક પ્રમુખ શ્રી બાબુભાઈ શામજીભાઈ ચૌહાણ, શ્રી યત્નાભાઈ ચમનભાઈ ચૌહાણ, શ્રી ઈશ્વરભાઈ ભાઈલાલભાઈ ચૌહાણ સહિત માધાપર ઘટકના અન્ય સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ પાટોત્સવના આયોજનને સફળ બનાવવા માટે માધાપર ઘટક, મહિલા મંડળ, યુવા મંડળ અને યુવતી મંડળે ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું કુશળ સંચાલન માધાપર ઘટકના મહામંત્રી શ્રી દિનેશભાઈ નરેન્દ્રભાઈ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. આમ માધાપરમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં બારમો પાટોત્સવ શ્રદ્ધા, ભક્તિ અને સામાજિક એકતાના દર્શન કરાવતો સફળતાપૂર્વક સંપન્ન થયો. આવા વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો Live Dwarkesh. આભાર.